ઓગસ્ટમાં મેઘો વરસી રહ્યો છે અનરાધાર. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ અને આ વચ્ચે રાજકોટ લાલ બહાદુર શાસ્ત્રીનગરમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. શાસ્ત્રીનગરમાં આવેલ સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. દર વર્ષે શાસ્ત્રીનગરમાં વરસાદી પાણી ભરાય છે, આ વર્ષે પણ આ જ પરિસ્થિતિ જોવા મળી. અનેકવાર રજૂઆત કરવામાં આવી છે રહીશો દ્વારા, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ નક્કર પગલાં નથી લેવામાં આવતા, જેના કારણે આ પરિસ્થિતિ આ વર્ષે પણ જોવા મળી રહી છે. સ્થાનિકો આ પાણીથી હેરાન પરેશાન છે, કારણ કે સોસાયટીમાં આપ જુઓ કે આખું એક્ટિવા ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું છે. લોકોને પોતાના ઘરની બહાર નીકળવું તો કેવી રીતના નીકળવું એ સૌથી મોટો સવાલ છે.
Rajkot શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. રાત્રિ દરમિયાન પણ અવિરત વરસાદ હતો ને વરસાદની વચ્ચે Gujarat first ground zero report કરી રહ્યું છે લાલ બહાદુર શાસ્ત્રીનગર, કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, લોકો બહાર પાણી કાઢી રહ્યા છે, તો વાહનો છે તે પણ અંદર જોઈ શકાય છે. જે ટુ વ્હીલરો છે તે કઈ પરિસ્થિતિમાં છે તે જોવા મળી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, પરંતુ જ્યાં રાજકોટ મહાનગરપાલિકા નથી પહોંચ્યું ત્યાં અત્યારે Gujarat First પાણીની અંદર કમર સુધીના પાણી છે ત્યાં અત્યારે પહોંચ્યું છે. લોકોને જે દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે ઘરોમાં પાણી ઘૂસ્યા છે, નાના નાના બાળકો પણ અત્યારે આ પાણી કાઢતા જોવા મળી રહ્યા છે. બેન, કેટલું પાણી ભરાઈ ગયું છે અંદર? જે રીતના વાત કરવામાં આવે તો આખું પાણી ભરાઈ ગયું છે. કેવી પરિસ્થિતિ દાદા, કોઈ આવ્યું હતું અહીંયા?
ના, કોઈ નથી આવ્યું. અમે તો ચાર સાડા ત્રણ વાગ્યાના આમને આમ ઉપર બેઠા છીએ. આખા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, સંડાસમાં પાણી, બહાર પાણી, આખા ઘરમાં મંદિર ડૂબી ગયું બધું.
હા,
હજી સુધી બ્રશ નથી કર્યું, એમને એમ અહીં બેઠા છીએ પાણીમાં.
આખી રાત આજ રીતના વિતાવી.
આમ જ આખી રાત બેઠા છીએ આમને, ઊંઘ નથી કરી આખી રાત, નીંદર નથી લીધી.
તો જે રીતના આ દ્રશ્યો જોઈ શકાય છે, ઘરોની અંદર પાણી, શેટીઓ પાણીની અંદર, નાના બાળકો છે તે મહેનત કરી રહ્યા છે.
જો આ બિચારો અવાજ નો કરે છે પાણી કે બોલ
શેટી ક્યારનો પાણી કાઢે છે ભાઈ?
બોલ,
હવારનો.
સવારનો.
હા.
દાદા, શું કહેશો, આખી રાત આવી રીતના કોઈ કોર્પોરેશનમાંથી આવ્યું કે નહીં?
કોઈ નથી આવ્યું, કોઈ મદદ નથી કરતું. આમ નામ બેઠા છીએ જો પાણીમાં, સંડાસ બાથરૂમ નથી જઈ શકતા, કાંઈ નહીં.
અમે જ પેલા આવ્યા, Gujarat First પેલા પહોંચ્યું છે. તમે શું માંગો છો કોર્પોરેશનને, શું કહેવા માંગો છો કઈ અમારા માધ્યમથી કે તમે આવો પાણી કાઢો કે કઈ?
હા તો એ આવે તા કચરો ત્રણ દિવસથી કાઢ્યો તો એ કોક નથી લઈ ગયો. અમારા ઘરની આમે એવું વાસ મારતો તો આ બધું તણાઈ તણાઈને કચરો આવ્યો તો એ અહીં લગાવ્યો. અમે અમે બધાએ વારીને કર્યું તો એ લોકો નથી, કોઈ ઝાંકવા જ નથી આવતું.
સાફ કરવાય નથી આવતા. તો જે રીતના ઘરની અંદરના હું દ્રશ્યો બતાવવાના ફરીથી પ્રયાસ કરીશ, કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે ઘરની શું પરિસ્થિતિ છે.
ઘરની અંદર આ પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. પાણીનું સ્તર હજી પણ વધી રહ્યું છે, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો Rajkot વાસીઓ અત્યારે Rajkot મહાનગરપાલિકાએ રામ ભરોસે મૂકી દીધા છે. અરે કોર્પોરેશનના અધિકારીઓ, તમારા પેટનું પાણી હલે છે કે નહીં? લોકોના ઘરોમાં પાણી છે, ક્યારે પહોંચશો તમે? સૌથી મોટો સવાલ છે. લોકો પાસેથી ટેક્સ તમામ પ્રકારનો લેવામાં આવે છે. જો ટેક્સ ન ભરે તો નોટિસો આપવામાં આવે છે.
તમે Rajkot વાસીઓ પાસે ટેક્સ વસૂલો છો, પરંતુ જ્યારે એમને સુવિધા આપવાની વાત આવે ત્યારે ટેક્સના પૈસા આવી રીતના વરસાદી પાણીમાં વહી જાય છે. કારણ કે દર વર્ષે રજૂઆતો કરવામાં આવે છે, ફરિયાદ કરવામાં આવે છે કે અમારી સોસાયટીમાં અમારા ઘરોની બહાર પાણી ભરાઈ જાય છે, પણ તમે કંઈ જ નથી કરતા. Rajkotમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. લલુડી હોકડી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. લલુડી હોકડીમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોની ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ છે, એટલા પાણી ભરાઈ ગયા છે. રહીશો હેરાન પરેશાન છે. આ વચ્ચે Gujarat Firstનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કે જે પરિસ્થિતિ જે તંત્ર નથી પહોંચ્યું આ લોકોની ભારે, તે Gujarat First સંવાદદાતા આવીને લોકોની પરિસ્થિતિ જાણી રહ્યા છે, એમની વેદના લોકો સમક્ષ દર્શાવી રહ્યા છે કે કેવા કેવી કપરી પરિસ્થિતિમાં આ લોકો રહી રહ્યા છે. અત્યારે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરી આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, પરંતુ એમને સાંભળવા માટે, એમના બચાવ માટે કોઈ જ નહીં. Rajkotમાં વરસાદી માહોલ, આ વચ્ચે તમે આ દ્રશ્યો જુઓ. આ વ્યક્તિ કેટલા પાણીમાંથી એક બાજુથી બીજી બાજુ પસાર થઈ રહ્યા છે. લોકોની ઘર વખરી પાણીમાં છે. લોકો બસ એ પ્રયાસ કરી રહ્યા છે કે પોતાના ઘરમાં અંદર પાણી કેવી રીતના ન આવે. વચ્ચે વચ્ચે એવા પતરા રાખી રહ્યા છે કે એ પાણી એમના ઘરમાં ના ઘૂસી જાય. બાળકો જો કેવી રીતના આ આ વ્યક્તિ કેવી રીતના પાણીને અંદર ક્યાંક ઓસરે એવો પ્રયાસ કરી રહ્યા છે. આ સોસાયટીમાં રહીશો એટલા હેરાન છે કે જેના કારણે તંત્ર પણ ક્યાંક આપણે જોઈ રહ્યા છે એમની વારે નથી આવી રહ્યું.
Rajkotમાં અત્યારે મુસળધાર વરસાદ પડી રહ્યો છે. ગઈકાલ રાતથી જ વરસાદ પડી રહ્યો છે અને એના લીધે નીચાણવાળા વિસ્તારો છે તેમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે હું આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યો છું કે જ્યાં લગભગ ખંભા સુધીના પાણી લોકોના ઘરમાં પહોંચી ચૂક્યા છે. લલુડી હોકળી ખાતેના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. એક તરફ જે આજી નદી છે તે બે કાંઠે વહી રહી છે ને આજી નદીને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે આજી નદીની આસપાસના, ત્યાં અત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘર સુધી પાણી છે તે પહોંચી ચૂક્યા છે. સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે?
ઘણા વર્ષોથી છે ભાઈ.
ઘણા વર્ષોથી.
અહીંયા પાણી ગઈકાલ રાતે જ આવી ગયું હતું. ક્યારથી તમારે અહીંયા પાણી ભર્યા?
એ તો ત્રણ ત્રણ દિન થયા ને, ત્રણ દિવસ થયા.
તકલીફ ચાલુ છે અમને. ક્યાંય, હા, નાના નાના છોકરાઓ છે, ક્યાંય જઈ શકતા નથી. ઘરની બહાર એમને ઊભા છીએ. ઘરમાં નુકસાની એવી થઈ ગઈ છે સાહેબ અમારે.
બોલો નટુભાઈ.
ઘરના ઘરમાં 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 કેટલા સમયથી પાણી?
ઘરમાં ચોવીસ કલાકથી ઘરમાં પાણી છે. આ બધા અત્યારે અંદર રહે છે, અમુક બહાર છે. અને ફાયર બ્રિગેડ આવી ગઈ હતી રોડ ઉપર, એ કોઈ આવ્યા હતા બચાવવામાં. એક આદમી ડૂબી ગયો છે, પણ હવે એના હે એ મરી ગયો કે જીવે કઈ નક્કી નથી અત્યારે. હે એ બનતા સુધી મરી ગયા છે.
ચોક્કસ તો લોકો, સ્થાનિક પ્રશાસન છે તે રેસ્ક્યુ તો કરી રહ્યું છે, પરંતુ લોકો તણાઈ ગયા છે. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. ભારે હાલાકીનો સામનો સ્થાનિક લોકોને કરવો પડી રહ્યો છે. લોકોના ઘર સુધી પાણી છે તે પહોંચી ગયા છે. આજી નદીમાં જ્યારે ઓવરફ્લો થ આજી નદી જ્યારે બે કાંઠે આમ તો વહેતી હોય છે ત્યારે આ વિસ્તારની અંદર પાણી છે તે ભરાઈ જાય છે. નીચાણવાળા વિસ્તારો છે એના લીધે આ સમસ્યા છે તે થતી હોય છે અને લોકોને ભારે હાલાકીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. આવા અનેક વિસ્તારો છે કે જ્યાં પાણી અત્યારે ભરાઈ ચૂક્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
રાજકોટમાં ભારે વરસાદ પડતા સમગ્ર રાજકોટ પાણી પાણી થઈ ગયું છે. દસ ઇંચ વરસાદમાં રાજકોટ જળબંબાકાર. ભારે વરસાદના કારણે ગાડીઓ પણ પાણીમાં ડૂબી ગઈ છે, એટલા પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. એક્ટિવા, ગાડી, તમામ વાહનો ક્યાંક પાણીમાં ડૂબી જતા હોય એટલું અનેક વિસ્તારો રાજકોટના કે જ્યાં પાણી ભરાયું છે. રાજકોટમાં રસ્તાઓ નથી દેખાઈ રહ્યા, દેખાઈ રહ્યું છે તો માત્ર પાણી. રસ્તાઓ પર નદીઓ વહી રહી છે એવી પરિસ્થિતિ રાજકોટમાં જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઘર વખરીને ભારે નુકસાન થયું છે. પતરા લગાડીને તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે પાણી અંદર ના આવે.
Rajkot શહેરમાં પડેલા રાત્રિ દરમિયાનના વરસાદના કારણે અનેક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તો અનેક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. અત્યારે અમે આવ્યા છીએ લાલ બહાદુર શાસ્ત્રી નગર વિસ્તારની અંદર કે જ્યાં રસ્તા ઉપર ગાડી પણ પાણીમાં ભરાયેલી છે, તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસેલા છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે પોપટપરા જે ગરનાળું છે તેની પાસેનો આ વિસ્તાર છે કે જ્યાં ચારે બાજુ આ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. લોકો પણ અત્યારે સવારના બહાર નીકળ્યા છે. કેવો વરસાદ હતો રાતના?
સારો હતો સાહેબ.
ઘરોમાં પાણી ઘૂસ્યા કે આખી રાત જાગ્યા કે
હા, ગોઠણની આખી રાત જાગ્યા હો સાહેબ.
આખી રાત જાગવું પડે? શું કયો છો, કેવો વરસાદ હતો ને કેવી પરિસ્થિતિ આ વિસ્તારની અંદર?
રાત્રે તો વધારે વરસાદ હતો, પણ આ વિસ્તારની પરિસ્થિતિ દર વર્ષે આવી જ થાય છે.
તંત્ર કે કોઈ આવે છે કે પછી ખાલી વાતો?
કોઈ નથી આવતું.
કોઈ નથી આવ્યું. અત્યારે લોકો એકાબીજાની મદદ કરવી પડે એવી જ પરિસ્થિતિ.
હા, સો ટકા. મને બી મિત્રએ સાત વાગે ફોન કરીને ઉઠાડ્યો કે ભાઈ, તારું બુલેટ અને ફોર વ્હીલ બે ડૂબી ગયા છે. મને ખુદને ખ્યાલ નહોતો. એ સાત વાગે નામ નામ છે.
તંત્ર કોઈ આવ્યું કે શું છે પરિસ્થિતિ?
ના, હજી સુધી કોઈ આવ્યું નથી, નથી કોઈનો કંટ્રોલ રૂમમાંથી ફોન આવ્યો.
તો જે રીતના વાત કરવામાં આવે તો આ પોપટપરાનું ગરનાળા પાસેનો વિસ્તાર છે લાલ બહાદુર શાસ્ત્રી નગર. આ વિસ્તારમાં જોઈ શકાય છે ગાડીઓ ડૂબેલી છે, લોકોના ઘરોમાં હજી પણ પાણી ભરાયેલા છે. વરસાદ વરસે છે સતત, જો વરસાદ વરસે તો પરિસ્થિતિ સતત વિકટ બને તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. લોકો છે તે પોતાના ઘરોની અંદર જે પાણી ઘૂસેલા છે તે બહાર કાઢી રહ્યા તેવી પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. બીજી બાજુના હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે કેવી પરિસ્થિતિ ઊભી થાય છે. જેમ જેમ આગળ વધતા જાય છે તેમ તેમ પાણી છે તેનું સ્તર પણ વધી રહ્યું છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર જે રીતના વરસાદ વરસી રહ્યો છે તેના કારણે લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. એક વડીલ છે તેઓની સાથે આપણે વાત કરવાના. દાદા, કેવી પરિસ્થિતિ અહીંયા નીચે પાણી આવી ગયું હતું કે શું? શું કહેશો દાદા? બાજુમાં આવો, થોડાક નજીક આવો. શું કેવી પરિસ્થિતિ?
બહુ ખરાબ પરિસ્થિતિ અત્યારે.
ઘરોમાં પાણી, બેન ઘરમાં પાણી ઘૂસી ગયા હતા?
અરે વાત જવા દો, હેરાન થઈ જાય છે. જો વરસાદ બંધ થવાનું નામ નથી લેતું ને આ પુલ બનાવીને તો વધારે તકલીફ થઈ ગઈ છે અમારે. હવે અંદર પાણી આવી ગયું, આટલા ઊંચા મકાન છે તો આ બિચારા સામેવાળાની કેવી પરિસ્થિતિ ખરાબ હશે.
તો જે રીતના ગાડી જોઈ શકાય છે અત્યાર સુધી કમર સુધી પાણી છે તે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે જે પરિસ્થિતિ છે, ગાડીઓ પણ રાત્રિ દરમિયાન જો કોઈ આવ્યું હશે ને વરસાદના પાણીમાં નાખી ગયા હતા. અત્યારે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. લોકોએ પોતે જ પોતાની સગવડતા કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ લાલ બહાદુર શાસ્ત્રી જે નગર છે તેની અંદર કમર સુધીના પાણી છે તે જોવા મળી રહ્યા છે. આ લોકોએ દર વર્ષે જે પાણી આવતું હોય છે તેના કારણે આ પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. થોડી વાર પહેલા જો પાણી છે તે અહીં સુધી હતું, આ દ્રશ્યો જોઈ શકાય છે, છાતી સુધીના પાણી જે આવ્યા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જે લોકો છે તે અત્યારે ગાડી પણ કાઢી રહ્યા છે, કારણ કે જે રીતના દ્રશ્યો હું બતાવવાના પ્રયાસ કરીશ કે અનેક ગાડીઓ છે તે જે પાણીમાં ફસાઈ ગઈ હતી તેને બહાર કાઢવાના જે પ્રયાસો છે તે થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં હાલ જાણે નદીઓ વહેતી હોય તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. કમર સુધીના પાણી છે તે જોવા બેન એક આવ્યા છે. બેન, કેવી પરિસ્થિતિ રાત્રિ દરમિયાન હતી
ખબર ચાર વાગે પહેલા બી અંદર બધું ભરેલા છે, બધું
કે અંદર ભી પાણી આ ગયા?
વધારે છે, ઓછું છે,
હું કેમેરામેનને કહીશ કે તે ઉપર આવી અને દ્રશ્યો બતાવે. ઘરની અંદર જે પાણી છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે.
આટલું છે, આટલું
ફ્રીજ કિતના પાણી કિતના થા
આટલું.
વહાં તક કા થા,
થોડો ગુજરાતી ઓછું છે તમારે.
કિતના પાણી કિતના ભરા હુઆ થા?
ફૂલમાં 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 છે.
ફૂલ હો ગયા થા. અભી ખાના ચાય પાણી પિયા કે નહીં? કુછ નહીં, કુછ નહીં.
નું નહીં છે, નું નહીં છે.
અભી પાણી નિકાલ રહે હો.
હા, પાણીનું બહાર નથી કરવાનું, બહાર આવી રસોઈ થોડા કામ કરવાનું છે,
તો જે રીતના હું દ્રશ્યો જોઈ શકાય છે, આ કિચનનો રસ્તો છે કે જ્યાં અત્યારે પાણી ભરેલા છે તે જોવા મળી રહ્યા છે. રસોઈ કે ચા પાણી છે તે હજી સુધી જે બેન કહી રહ્યા છે કે ગોઠણ સુધીના પાણી છે તે ઘરોની અંદર છે તે જોવા મળ્યા હતા. એટલે કહી શકાય કે Rajkot શહેર આખું પાણીમાં અંદર ગરકાવ થઈ ગયું છે. લોકોના ઘરોમાં પાણી છે તે જોવા મળી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે હજી સુધી Rajkot મહાનગરપાલિકા પહોંચ્યું નથી, પાણી નિકાલ કરવામાં નાકામ રહ્યું છે. જેમ જેમ આગળ વધતા જાય છે તેમ તેમ કમરથી વધુ પાણી છે તે જોવા મળી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે Rajkot મહાનગરપાલિકાના તંત્ર જે દાવા કરતું હતું પાણી નહીં ભરાય, તો હવે આ પાણી કેવી રીતના નિકાલ થશે? કારણ કે અત્યારે તો ભગવાન ભરોસે Rajkot મહાનગરપાલિકાએ લોકોને મૂકી દીધા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
રાજકોટમાં જળબંબાકાર, ચુનારાવાડ બ્રિજ પરથી વહી રહ્યું છે પાણી. આજી નદીમાં ઘોડાપુર આવતા બ્રિજ ઉપરથી પાણી વહી રહ્યું છે. આપને જણાવીએ કે પોલીસ દ્વારા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. તો આપ પણ જો Rajkot બાજુ રહેતા હો, ચુનારાવાડ બ્રિજ પરથી પાણી વહી રહ્યું છે એ બાજુ આપ ન જતા લોકોને અપીલ કરવામાં આવી છે. આ દ્રશ્યો જુઓ, આખે આખું પાણી બ્રિજ પરથી વહી રહ્યું છે, પાણીનો એ ધસમસતો પ્રવાહ. એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat First આપને દર્શાવી રહ્યું છે. Gujarat First આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ રાજકોટથી ચુનારાવાડ બ્રિજ કે જેના પરથી પાણી વહી રહ્યું છે. આપ કલ્પના કરો, રાજકોટમાં મેઘો એટલો અનરાધાર વરસ્યો છે કે બ્રિજ પરથી હવે પાણી વહેતું થયું છે ને એ પણ આ તોફાની પ્રવાહ પાણીનો જોવા મળી રહ્યો છે.
Rajkot શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદને લીધે Rajkot શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. રાજકોટના ચુનારાવાડ બ્રિજ પાસેના હું આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યો છું. અહીંથી આજી નદી છે તે પસાર થાય છે આ બ્રિજ નીચેથી અને ત્યાં આજી નદીનું અત્યારે રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે લોકોને કઈ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા લગભગ કમર સુધીના પાણી છે તે ચુનારાવાડ વિસ્તારમાં તો ભરાઈ ચૂક્યા છે અને સાથે જ જે આજી નદી છે તે બે કાંઠે વહી રહી છે. અત્યારે જે ચુનારાવાડ પુલ છે આ પુલની ઉપરથી, ઓવરબ્રિજની ઉપરથી આજી નદીનું પાણી છે તે વહી રહ્યું છે અને સતત આ પાણીનો પ્રવાહ છે તેમાં વધારો થઈ રહ્યો છે, પાણી છે તેમાં વધારો થઈ રહ્યો છે, કેમ કે આજી ડેમ છે તે ઓવરફ્લો થઈ ચૂક્યો છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ લોકોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જે લોકો આવી રહ્યા છે એના પણ આપને હું દ્રશ્યો છે તે બતાવીશ. સાથે સાથે આજી નદીનું જે રૌદ્ર સ્વરૂપ અત્યારે જોવા મળી રહ્યું છે, બે કાંઠે વહી રહી છે અને આજી નદીની આસપાસના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પણ પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજકોટના છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગઈકાલ રાતથી અત્યાર સુધીમાં જ છ થી સાત ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે ને એટલા જ માટે અત્યારે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. મહાનગરપાલિકાની ટીમો છે તે લોકોનું રેસ્ક્યુ પણ કરી રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
દરવાજા ખોલવામાં આવ્યા, જ્યારે પાણી ગ્રામ્ય વિસ્તારના લોકોના ઘરોમાં ઘૂસી ગયું છે. રાજકોટમાં પણ ધોધમાર વરસાદ, જેના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. રાજકોટનું રેલનગર અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. લોકોની સુવિધા માટે બનાવવામાં આવેલ અંડરપાસ પાણીમાં ગરકાવ. પોપટપરા ગરનાળું પણ બંધ થઈ ગયું છે. અહીં લોકો અવરજવર પણ કરે છે જ્યારે પોપટપરા ગરનાળું બંધ થઈ જાય છે ત્યારે, પરંતુ અનેક એવા અંડરપાસ છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા વધુ એક બુદ્ધિનું પ્રદર્શન હું આપને બતાવીશ, કારણ કે પોપટપરાનું ગરનાળું ભરાઈ જાય તો રેલનગર વિસ્તારના લોકોને ક્યાંથી જવું, એટલા માટે રેલનગર બ્રિજ બનાવ્યો. પરંતુ અત્યારે આ તો સ્વિમિંગ પુલ બની ચૂક્યો છે. બાઇક તો શું, ફોર વ્હીલ નહીં પરંતુ ટ્રક કે બસ જાય ને તો પણ આમાં પાણીમાં ડૂબી જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત આટલું પાણી આમાં ભરાણું છે. સૌથી મોટો સવાલ છે, એટલું જ નહીં, જમીનમાંથી પાણી ન આવે એટલા માટે પચાસ લાખ રૂપિયાના ખર્ચે તાજેતરમાં જ જે કેમિકલની કામગીરી કરી, પરંતુ સાહેબ આજુબાજુમાં વાડી જેવો વિસ્તાર છે, રેલનગરની આજુબાજુમાંથી જે પાણી ઉતરે ને જમીનમાં એ તો નીકળવાનું જ છે, પાણીને કોઈ રોકી જ નથી શકવાનું. પરંતુ જે આ બુદ્ધિનું પ્રદર્શન કરીને અહીંયા જે બ્રિજ બનાવ્યો છે ને એ જ સૌથી મોટી ભૂલ છે. કારણ કે Rajkot મહાનગરપાલિકાને એમ હતું કે અહીંયા કોઈ દી પાણી જ નહીં ભરાય. એક વખત નહીં પરંતુ અનેક વખતો પાણી ભરાણા છે, પરંતુ આજે તો ઇતિહાસ રચ્યો છે કે થોડા જ વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ, બ્રિજ ઉપરથી પાણી જતા હોય, આ દ્રશ્યો જોઈ શકાય છે કેટલું પાણી અંદર જઈ રહ્યું છે. આખે આખો આ બ્રિજ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે રેલનગરનો. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે Rajkot મહાનગરપાલિકા હંમેશા બુદ્ધિનું પ્રદર્શન કરતું હોય તેવું જ લાગી રહ્યું છે. લોકોના રૂપિયા પાણીમાં, Rajkot મહાનગરપાલિકાએ લોકોના રૂપિયા પાણીમાં નાખ્યા છે અને જવાબદારી આવી જાય છે પોલીસ કર્મચારીઓને કે પાણી ભરાય એટલે બ્રિજ બંધ કરવો ને ચોવીસ કલાક સુરક્ષા કરવી. આ પરિસ્થિતિ અત્યારે રાજકોટમાં ઊભી થઈ છે. પરેશાની Rajkot મહાનગરપાલિકા ઊભી કરે અને સુરક્ષા Rajkot પોલીસને કરવી પડે કે લોકો ત્યાંથી પસાર ન થાય. અત્યારે Rajkot શહેરની આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે. ચારે બાજુ પોલીસ જવાનોએ ખડે પગે રહેવું પડે છે. અત્યારથી નહીં પરંતુ રાતના ચાર વાગ્યાથી જ્યારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ને ત્યારથી જ રેલનગર અંડરપાસ હોય, પોપટપરાનું ગરનાળું હોય કે પછી મહિલા કોલેજ અંડરપાસ હોય, આ તમામ સ્થળો ઉપર પોલીસ જવાનોએ ચોવીસ કલાક હવે હાજરી દેવી પડશે કે જ્યાં સુધી Rajkot મહાનગરપાલિકા આ પાણીનો નિકાલ ન કરી શકે, કારણ કે નિકાલ કરી શકે એવી પરિસ્થિતિ તો છે જ નહીં.
કારણ કે આ પાણીને નિકાલ કરતા એક મહિનો લાગી જાય તો પણ નવાઈ નહીં. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.